અલા, આજ તો સો વાગી ગયા હે, તું એને આંટો મારવા નહીં ગયો. ચાંદનો કુએ બેઠો હું હું શેતર નહીં જવું તો હમણાં ક્યાં છે બૈરું કે તું શેતર જ નતો ગયો. શેતર આંટો મારવા દે. મારા બે ભાઈએ શેતર હે, હમણાં કહે કે તું ચાંદનો ને યાર છ વાગ્યા હજુ નહીં આવ્યો. જવા દે મને શેતર જવા દે. અલા, શેતર ને બેતર બધું નક્કી કરી નાખ્યું અમને. પાણી ક્યારે ચાલુ કરશે? અરે તુવેર ને ફૂલી આવી ગયા હે. એ પાઇપ ને બાઇપ તો પાછ. કપૂજી, એ કપૂજી, આ પાણી પીવડાવવાનું ચાલુ કરો હવે, ચાલુ કરો.
બોલો મનસુખજી. પેલા બોર વાળા ચારનું કીધું હું કે લાઈટ આવી જાય, ચા હજુ પાણી છોડ્યું નહીં.
બધાએ બે બીજું બીજું પાણી પીવડાવી રહ્યા કહું.
હા જો રબડું બી હાલ પાંચ હજુ હું તમારી બાજુ આવતો જ તો કહું, હવે બોલ વાળા લગતે આપણે બે જ આવી.
અને ઓલો ભયા શું કર્યું ભયા તુવેરમાં?
ઈ એ તુવેરમાં હે જો ઈ રબડું પાથરી રાખ્યું આપણે રેડી.
આ બધું રેડી કરી નાખ્યું ને તમે?
જો હવે આપણે ખાલી પાણી પીવડાવવાનું છે.
એવું હે એમ?
હા પાયા બધું ધોરે બોરે બધું કમ્પ્લીટ થઈ ગયું છે.
રેડી તો હે. પાણી છે બાજુ આવે કે આ બાજુ સડે હે?
પાણી ચડે છે વચ્ચે આપણે બંબો પાડે ને એટલે આમે પીવે ને આમે પીવે છે.
હા,
વચ્ચે આપણે જોબ હે ના થાય પડું.
તો છૂટા ગુટ ના થાય ખબર હે તમને? આખા બોંડું પાણી આવે હે.
એ તો ધોર્યા કોને પાડ્યા જુઓ તો ખરી.
એટલે ટીનાજી બોંડું પાણી હે કે ઠેકાણું?
હા ટીનાજીના બોરનું પાણી હે જોઈ રે શી ખબર શું કરે હે ને
એટલે એમને ઠેકાણા જ આવા હોય છે. શું કરવાનું કહો?
શું કર્યું કો હવે આપણે છ વાગે જા મા બેટા.
સો તો આજે હું તો ચાંદને કુવે બેઠો તો.
અને હા રાતની લાઈટ થઈ પાછી.
એવું હે?
હા
એટલે ઓલા ભયા લગતા જાય એટલે એ શું કરે તુવેરમાં ખબર નહીં.
હા હેલો જાય હેડો યાર શું કોળ્યું નહીં બોલો.
પણ કલ્પેશ તમે દાડિયા જેવા લાવો હો ને ગમે તારે.
લે હવે
એક દાડો ઓલા ગામના મજૂર લાવે, એક દાડો ઓલા ગામના મજૂર લાવે.
એટલે આપડે વહેલા પતી જાય એ જ મહત્વનું હોય પડો. આ જો એમ તો પાવ આપ જો આ જો
આવડા આવડા ચહેરા ફીટ કરાય. આ એક ચહેરો રાખો ને તો બધા.
ખોળવા વાળા પડો આવું કર્યું હોય અને ધોરે બાંધવા વાળા એવું કર્યું હોય, નાકા બાંધવા વાળા
આ તોરિયા બોરિયા બધું સડાબાનું હોય આપડે પાછું.
ધોરે તો ચડાવવાના હે પણ હવે આ બધું હમું કરવાનું પછી એમ પાણી
આ પહેલો આટલે લગતે તો આ એક તો નહીં જોવા.
ના એ કઈ એના વ્યાજ તમને ખબર છે ને.
હું બધા કંટર છે પેલા તારી ને કંટર ગયો હતો.
હું તો નહીં કામ કરતો. જો તો ભાઈ ઈ એ રહ્યો અહીંયા ને આ જોજે હમણાં ઉભો છે. આપણે આટલું બોલ્યું ને
મને એક વાર તાવ આવે હે તો મારા ખેતર આવવું પડે હે.
શું કરશું કહો હવે તને.
હા જો તો આ તુર ભેંસું બેસું આવે ખાઈ જાય, ખબર ના રાખે.
આ
ઓલો ઓલો બચે જો ઓલો હે ઈ યાર ઉપર જો ઉભો આવી ગઈ.
એ શું જોવાય છે? એ જોવા શું
એ ચતુર ચતુર,
અલા બોલો ભાઈ બોલો. અલા છ વાગ્યા તો હજુ ઘરે નહીં ગયા તમે?
એ એ ભલે એક વાર તાવ આવે તું એ કામ ઉભો ને આ ખેતરનું ચમ મેં નક્કી નહીં પાણી યાર કે નહીં કર્યું.
અલ્યા પણ તમે સમજો કરી, મારે જો ને તું આ ચેકે વચમાં પાનો ઢગલો કર્યો હે.
એટલે એમ કહું ચતુર, એ એ ચતુર એ હા તે એમ કહું સ્વર આવ્યું નહીં તે એમ કહું.
એક બાજુ પાણી ની પડે ચપમારી, આ પાણીનો મારા ચાલુ એ પાથરી મેલ્યું હે.
આ
એટલે પણ હવે
આ ખર તો જો
તું ચીડી ચીડી થઈ.
અલા પણ વચમાં વચમાં વરસાદ નતો તે તો ઉચ પડક નહીં, વચમાં વરસાદ ગયો એટલે આ ખડ થઈ ગયું.
આ કઈ લ્યું નહીં તે પણ દાળિયા તો કરવા પડે ને. આ જો અત્યારે કરી નાખ્યું ખેતરાને.
અરે મને એમ કે હવે શું દાડિયા કરે, આવડી ઓડી પીવર તો થઈ ગઈ. આમ જો તું
અને આ પાઇપ પાથરી દીધી. આ જો તો આ પાઇપ પાથરી એવું પાણી તે ચાલુ કરી દીધું હોય તો તારા પી જાજો.
અલા એવું અલા એવું પાણી તો પીવરાવું પડે, ભેજ રે ને એની હિસાબે એની આવું પાણી તો પીવરાવું પડે. આ જો તું ઢગલો કોને કરે આવડો મોટો આ પાનો નો?
આ જો તો થતા પાછા.
એટલે આ ભયો કામ ચોર હે આ રહ્યો ને, કઈ ધ્યાન જ નહીં રાખતો ખેતીમાં.
ઓહો, આ દેખાતું નહીં તને આવડો મોટો ઢગલો?
હવે તમે બાજુ નહીં, હું કેમ કરો, એક મને તાવ આવ્યો હોય. આ આના બધા આ બધું ખોણો આખો ખાલી પડ્યો. આ તો ચણા બણા કરી નાખ્યું હોત તો તે.
અલા આટલામાં હું ચણા કરે? એક તો તુવરમાં ધધમાના પૂંડલા હમણાં ખાઈ જાય બધું.
અલ્યા કરનારને ખાવાના થાય. રાતે તાર ફાટકું એમ કે આ હુવાની આબુ.
આપણે ભયાને શું કીધું તું કે તું એને ખબર રાખજે. આમ જો આ શું કરીને બેઠો આ,
હવે રહેવા દે, રહેવા દે, ભલે પડ્યું રહેવા દે, ભલે રહેવા દે.
અરે આ પણ તમે સમજતા નહીં હે કે વાત ને બોલો.
ચમ ચમ હવે તને એટલે
આ પાનુનો ઢગલો વચ્ચે પડવા દેવાય?
અલ્લા ભઈલા પણ એ તા તને નડે. હવે પડ્યો રાખશે તો ભરી જશે. ઓલા આપણે તાર માન કે છે ભરી જશે તો.
તો તને ખબર રાખો નથી કીધી તો આ ખબર ના રાખાય. આ બધું આવું કરી જો કોણ કરી ગયું?
પણ તમે એક તો એક ડોકા, એક તો કુવો બેઠો તને તું એમ આટા મારતો તો.
અલ્લા તો તાવ આવ્યો મને કહું ત્રણ દાડ તો કે કુએ બેઠો તો
અલા આટા મારતો તો હું આટા મારતો તો કે આ બધું ખેતીનું કરતો તો.
પાઇપ ને વાઇપ બધું હમું કરે છે.
તમારે બે ના ઘરને એક ડોકાતા નહીં, આ એકલા મારા મતવાનો હોય.
હારું હારું હેઠ ઓલો નાક કરીને બધું હમું કરે હેઠ. અને પાણી કાલ ચાલુ કરી દેજે પાછો.
આ રબારી પાંત્રી મિલ્યું પર પેલો ટીનો ચા પાણી ચાલુ કરે હે.
ઈ બોર વાળા હું હાલ ભેગો થવું. બે ચા પાણી ચાલુ કરી નાખો અને એક દાડો રાત લો ને એક હવાર મેલો. હે ચતુર, તું રાતે પાણી પીવડાય અને કલ્પેશજી
હા બોલો. હા
હમ
તમે પા દાડે પાણી હરખી પીવડાવજો ઓલા ઓલા ખેતરમાં. અને રાતે તમે આ તું પાણી ચાલુ કરી નાખો ચતુરજી.
એટલે આ પત્તું સમજતો તમને આ દેખાતું નહીં, આ ચાંદના પાંત્રી મિલ્યું ઓલો ટીના ભાઈને તું ફોન કર.
બાપા તું મને વધારાનું ના બોલે, મારું ઘર ઉભરે હાથ તો મારા બાપની છોકરી સાચા માફ કરે માનતો જ નહીં.
ટીનાજીને ફોન કરો કે આપણે પાણી ચાલુ કરે.
ત્રણ દાડી તો મને તાવ આવે એટલે હું ફોન કર્યો તમે અડે પેલા.
ઓહો, તા હવે તો કુવો હું કરો બેહી રહ્યો, ઘરના જતું રહેવાય.
અલા થાકીને આવ્યો તો
એટલે ભાઈ આ વાત નથી કે સમજતો નહીં. બોલો
ત્રણ દાડી હું ભયા દવા લાવ કે નહીં લાવતો.
લાવે.
આ ઘર ઉભરે છે તો હારું પણ બોલું શું કરું કે મારા બાપ ની છોકરી હે આને તો હું હાલત માર્યા વગર મેલો નહીં. આ તો તું હારે એટલે
આમ જો આ મેં ચેલું બધું નક્કી કરાવી રાખ્યું કમ્પ્લીટ.
અને આ આ શું કર્યું, આ શું કર્યું, આ આ ખોળિયા વગર કેમ પડ્યું હે?
તારી જેમ નહીં ખંડને બળ પડી ગયો. આ તો કાલ દાડિયા લાવશે ને પાંચ લાવશે હમું કરી નાખશે, અડધું તો હમું કરી નાખશે.
લાયા દાડિયા. ઓહો, તમે એક જ દાડિયા લાનાર એમ ને?
શું કર્યું તે? શું કરે તું કર્યું હતો મને અભી હાલ આરું એ મારી વાત પર આ મારું ફરી ચાલે હું ટોકા મારતો.
આ તને દેખાતું નહીં, તારી આંખું ફૂટી જઈ.
એ ચતુર એ શું તાકરે તો આમ આમ તાકરે ઉભો તો
એટલે કામ ચોર હે ભાઈ, આ રહ્યો ને કામ ચોર હે, એ કામ જ કરતા નહીં આવતું. અને જો એ બધું જ આ એવું ન કઈ પડ્યું હોય,
મને વધારાનું બોલાય નહીં, મને છાતી બહુ દુખે હે
અલ્યા તમે બે મોટા મોટા ભાઈ થઈને તમે આવું કરો,
અને દાનત બાજવાની લાગે હે.
મને એવું જ લાગે છે.
બાંધવાનું જ છે. તમે આ બોલો એટલે બાંધવાનું હુજાટ ને.
આ
હું યાર પાણીનું પેલા બે નક્કી કરી દઉં, તમે બોલ બોલ ના કરશો. છાતી રાખ, ફોન કરો દે.
ફોન
હલો ટીનાજી બોલ્યા? હલો ભડો, ઓલું પાણી હાલો, મારા જીરામાં પાણી ચાલુ કરું મારા ભાઈને. ચમ ઠેકાણું નહીં એટલે? તૈયાર જ છે, તુર મેં ચાલુ કરવાનું અમારે.
તુવરમાં ચાલુ કરવાનું.
હે પણ લાઈને પાછળ ના છે એમ કહો અમે. આ આવો ખોણે આવો કુવા વાળા અહીંયા ભાઈ, અમે બધા ત્રણે ભાઈ આવો અડો ભઈલા. અરે પાણી ના હાલે તો આનું પાણી આપણે જોતું જ નહીં, બરાબર?
પણ તને બોલતા જ આવડતું નહીં.
ચમ એટલે મેં શું કર્યું?
પેલા તુવરનું કેવાનું કે જીરાનું કેવાનું હોય?
એટલે પેલા આને તુવેર નહીં પડી, આ જીરું એમ કહું બધા બે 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 પાણી પીવા જતા હજુ જીરાની તુવેર નહીં પડી છે.
અલ્યા આપા આ છોડવા હુકી જાય હે, તું સમજતા નહીં.
એટલે બચા આ પાક તૈયાર, બે પાણી બાકી રહ્યા એટલે તુવેર નહીં પડી. ઓલા જો ઓલા બે બાપ દીકરો આવે અહીંયા સાયકલ ને આમ જો જો.
આને પાણી આલું જ નહીં હો, નકર ચાના મારા બેટા શેતર હમું કરતા જ નહીં.
એ દોનો તમને કીધું એટલે તૈયાર કરવાનું અમે.
ટીનાજી આ સાયકલ ના દાડા આયા શું નકરા તમારે હવે?
આ તો મને કસરત થાય ને એટલે હું સાયકલ લઈને આવું.
કસરત નહીં એમ કહો, સાયકલ ના દાડા આયા હવે.
એમને હું તમને ચેદવાનો કહું છું. આ
છોકરાની ઈએ માગલી લાગે છોકરાને કુદરત તું પાંચ રૂપિયાનું લેવડાવતો નહીં એ વધારે નહીં.
તમને ચેદવાનું મેં કીધું છે, તમે પાણી ચાલુ કરવું હોય ને તો વહેલા હાથ તમે તૈયાર કરી નાખો.
આ ધજાની સાયકલ છે.
મારે મોડ થઈ નહીં.
આ ભયા જો તો તૈયાર નહીં, આ ભયા તૈયાર નહીં.
આ તૈયાર હે, તમે પાણી હાલવાનું તો બરાબર હે, બાકી
તમે
આ ચાંદનું
અમારે આ તલાવડી ભરી હે બરાબર.
ચાંદનું તૈયાર થઈ ગયું છે.
તમે તાત્કાલિક કોઈ એમ મેર આવે તાણે મારે દોઢસો વીઘા જમીન નોંધેલી છે.
કેવું તાત્કાલિક નોંધ એટલે મેં તમને ચાંદનો ફોન કરેલો હતો, પેલા મેં નતો કર્યો. આવતા રવિવારે ફોન
તમે ફોન કર્યો તો હું કાલ આંટો મારવા આવ્યો તો કાલ તો તૈયાર હતું ને તમારું ખેતર.
એ આવતા રવિવારે મેં તમને ફોન કર્યો કે નતો કર્યો?
એ વાત સાચી તમારી, તમે મને ફોન કર્યો તો.
કાલ અમે બીજા પાણી વાળા ના.
મારે તારે પાણી હાલવાનું કરી હાલો બાર ભાઈ કે ને પેલા.
પાણી તો હાલવાનું જ છે તમને, પણ તમારે તમારી તૈયારી જુઓ ને.
એટલે આ તો આટલી જેટલી તૈયારી હોય એમ કહું.
આમ જો તો ભયા ચેટલું તૈયારી છે.
અલ્યા ફૂલ તૈયારી છે અમારી.
હવે આજે જબડિયા પાસે તમે
ચાલુ કરવાનું કે નહીં કરવાનું?
તાર પાણી હાલવાનું કરી હાલવાનું કે બરાબર.
પાણી હાલવાનું હોય, પાણી હાલવાનું.
એટલે તાકે તાકે વાત ના કરી તું,
મારે મફત તમને પાણી નહીં હાલવાનું,
હોવે
બાપતિ વાત ના કરી એટલે તું તારકે બોલે
મજા
સમજ્યા તમે?
એટલે ઉવે.
નહીં આવે હવે, હાલ હલકો નહીં આવે હવે.
મારે તમને મફત પાણી હાલવાનું હોય,
એટલે તું આટલો બધો તારકે બોલ ભરી કલ્પેજી આપણે એવડી વાત નહીં કરતા. એટલે તારકો તારકો વાત કેવડી કરે એમ કહું.
હોવે હો, હવે નહીં મજા આવે.
અલ્યા આ રહ્યું ને, આને પાણી આપવું જ નહીં, બીજું કઈ નહીં આને.
પાણી હાલવાનું હોય પણ વીઘે પાંચ મણ જીરું હોય ને તો
પાણી હાલવાનું હોય તો એ એ પ્રેમથી વાત કરાય ટીનાજી, એમ કહું પાણી એવું નહીં, તમે ડાયરેક્ટ તારકો તારકો વાત કરો એટલે
એ વીઘે પાંચ પણ કે આપડે એક દસ કિલો આપવાનું નહીં.
વીઘે પાંચ મણ હોય
વીઘે પાંચ મણ જીરું મારે લેવાનું હોય, તમારે પાણી લેવું હોય તો કાલ તૈયાર થઈ જાવ, પંપ પડી જાય.
પાણી નહીં પણ ટીનાજી તમે બાપ દીકરા આમ ચાહમું કર્યું હોય અને આમ ને તેમ એટલે વાત થાય, પ્રેમથી વાત કરાય.
એટલે મારે દોઢસો વીઘા જમીન છે, સમજી લો.
પાછા તારે પાંચસો વીઘા જમીન હોય પ્રેમ નહીં વાત કરતો, પ્રેમથી વાત કરવાની બરાબર. પાવર કરવાની વાત આવતી જ નહીં બરાબર.
પાણી હાલવાનું નહીં, તમે થાય કરી લો.
પોખરા વાત ના કરી તું.
મનસુખા, તારા કરતા વધારે દિવાળી જોઈશે.
નકે શું કરી લઈશ તું?
તમે શું કરી લેહો?
તો તું શું કરી લઈશ?
તું પેલા બોલ ને, તું શું કરી લઈશ?
પાણી ચાલુ કરવાનું કે નહીં કરવાનું?
નહીં કરવાનું
એટલે એ આને ભાઈ સમજાય તું, એ આને સમજાય કે મારી હું
પાવાની વાત પાવાની વાત ના કર્યો. તમે એવું હોય ને મને તો કાઢ નાખજો, અમારા લોટ હે માણસો બાકી ગામમાં એટલા બોર હે, બરાબર? તમારા મનમાં પાવર હોય ને કે હું પાણી નહીં આલું, લોટ બોર હે અમારે.
તો મારે કોઈ ફેર ના પડે, મારા માથાનો બાળે તમારે ના તૂટે.
આ કઈ વાંધો નહીં, ના ફેર પડે, બાકી તારું ના બોલશો, બરાબર?
તે એમ નહીં, આમાં ત્રણ કે તેવો તેવો નહીં એમ તો તું હો.
હોય તઈને ભાઈ છોતરા કાઢી નાખે એવા, બરાબર?
તમે કેવા હો? લો કેવા હો? કો હડો શેના સોતરા કાઢ નાખો?
સોતરા કાઢી નાખશું, સોટા પાડી દેવું સોટા.
હે આને તો ખાલી નામે નહીં સાંભળ્યું હજુ, જોઈ લે.
હા,
શું કરશો તમે એમ કોને
ગામમાં જઈને ખાલી નામ પૂછાવજો.
સોટા પાડી દેવું સોટા.
સોટા પડી જાય સોટા.
કરશો શું?
મારા બાપ ની છોકરા બહુ વધારે ના બોલશો.
અરે નથી આપવાનું, જો
એટલે ગામમાં આને
નકે
એ એ ને જો તું બરાબર પાણી, બાકી
જો
અલા નથી
ટોકાને વાત ના કરતો.
ટોકારો દઈને વાત કરી, ટોકારો દઈને વાત કરી તું,
જોતું. અલા જાને,
એ એ હાથ ને તો રાખ.
ટોકારો દઈને વાત કરી તું,
પહેલા સમજે જો હાલત મારીશ હું, અને મારા બાપ ની છોકરા ભંગુરી નાખીશ હાલત.
અલા અત્યાર સુધી કોઈનો માર નહીં ખાધો ને તારી ધોલ ખાવું.
ટોકારો દઈને વાત કરીશ.
સમજે સમજે, બાકી બોલ ટોકર દે ખારે ખબર પડે તને.
અલા જાને,
બોલી લે વધારાનું
એ મારા ભાઈને તમે એમ કીધું તે મારા ભાઈને ટોકારો નહીં દેવાનો તારે.
સમજાય?
તારો ભાઈ એટલે શું લાયો?
અને સમજાય સમજે હાલત.
એટલે ટીના ભાઈ બાદશો નહીં અને આ શાંતિ આપણે બતાવો.
અલા એને પાવર હોય ને તો મારે પાણી નહીં હાલવાનું, બરોબર?
અલા એવું નહીં ભડો, આ મારો મનસુખ
મારે દોઢસો વીઘા જમીન નોંધેલી જ છે, એનું દસ વીઘા નહીં પીવે તો મારે કોઈ ફેર પડવાનો નહીં.
એટલે આપણો આપણો મારા ભાઈ ને
મારા ભાઈને ટોકારો શું કરો દીધો?
એ નહીં, તમે
આજ પી ગયો હે એટલે શાંતિ પડો રાખો.
તો પી ગયો તો મારી તો પીવે હે.
પીવાની વાત નહીં કરતો, તમે ટોકાની વાત કરો હો.
એટલે એમ નહીં પીવે ને એટલે થોડુંક બોલી જાય.
મારા ભાઈને ટોકારો શું કરો દીધો?
હું શું કહું એટલે એટલે એવું નહીં, એમના માટે હું માફી માંગુ બસ.
તારો ભાઈ ક્યાં મોટો બોસ છે?
ચાજો બોલે જો તું બોલે જો.
પાણી પડો મારે પીવડાવવાનું છે.
એમ વાત કરે કલ્પેશભાઈ, સમજે તમે વાત?
હા
પાણી દેવાની કોઈ ના નહીં મારે,
એ એ એ ટીનાજી મારી વાત
હા
પણ એ પાવર કરતા હોય ને તો આપણે પાણી દેવાનું થતું નહીં, સમજે તમે આખી વાત?
સાંભળો. એ ટીનાજી, ટીનાજી વાત સાંભળો. તમે આમ વાંચદાના ટોકાની વાત કરો એટલે એ આમ કહી દે.
એ મનસુખભાઈ, એ મનસુખભાઈ તમે શાંતિ રાખો.
તમે કલ્પીજી વાત સાંભળો મારી, એ ડાયરેક્ટ ટોકા કહી દે કે ભાઈ હું પાણી તું રેડી કરી નાખી તો હું તને પાણી આલીશ, એમ પ્રેમથી વાત કરો ને.
પાણીની મેં ના તમને પાડી,
અમારે એ નક્કી છે. મારી વાત સાંભળો ટીનાજી, પાણી અમારે તમારું જ લેવાનું, બીજા આજ સુધી કોઈનું પાણી અમે લીધું કો પેલા.
પાણી લીધું નહીં, પાણી તમને હાલવાનું બરોબર, પણ મેં મેં શું તમને કીધું કે તમે તમારી રીતે તૈયારીમાં રહો, બરોબર?
હે ના, એક હું ભૂલ કે હા તમને હું બોલ્યો, પણ તમે જેવડી ટોકાની વાત કરતા હતા ટીનાજી, એ નહીં.
તો આંકડા તો યાર તમે એવું બોલો તો હું તો બોલું જ ને.
ટીના ભાઈ
બાકી અમારા સમાજમાં કોઈ આમ કોરે પણ આમ ટચ નહીં કર્યું, ખબર તમને? પૂછી આજે ત્રણ ભાઈ
એટલે હું શું કહું ટીના ભાઈ, હવે આપણે જાવ દો, અત્યારે જાવ દો. હવે આપણે કાલ સવાર પાણી લે, હું આઠ વાગે ચાલ કરી દેજો, બરોબર?
આ તો કલ્પિતજી તો જાતો કરે, પણ આ ચતુર તો લગીને જાતું નહીં કરે, જુઓ ખાલી.
તમને કાલ સવારે પાણી હું આલી દઈશ તમ તાર, એ ટેન્શન ના કરશો, પણ તુવેરામાં પાણી હું નહીં હાલું,
ના
ચમ
હું લેવું નહીં મારે તારું પાણી, મારે
તું એમાં ચમ નહીં આપો ચમ?
બરોબર?
જોતું જ નહીં તારું પાણી.
તુવેરમાં પાણી નહીં મળે તારે.
તે મારા ભાઈને ટોકારો શું કરે કહ્યું?
પેલા મારે જીરા પીવડાવવાના હે બધાના, બરોબર?
એટલે જીરા પેલા પીવડાવના હે.
હા, ધબકોરિયા પી જાય પછી જે વચ્ચે ગારો રે તો હું તમને તુવેરમાં આલું, બાકી હું ગણતરીમાં નહીં.
આ પેલા
મારે જોતું નહીં પાણી. ટોકારો શું કરે દીધો મારા ભાઈને?
એ એ એ
મારા ભાઈને
કઈ વાંધો નહીં,
કહું પેલા જીરામ તો હાલવા દે, પછી વાત.
હમ અરે મારે તુવર બધા રજા યાર.
હું નહીં બેઠો, બે પેક મારી નાખી હાલશે તો બસ.
તો વાંધો નહીં, મને એક પેક આલીશ?
પેલા આપણે પીવરાવવાનું કરીને તું પછી ટીનાજી હાલ પેલા જીરાનું પાણી હાલ દો અમને.
સારું સારું વાંધો નહીં. હા
કાલ સવારે
કાલ સવારમાં તમને તમે પાવડો લઈને તૈયાર થઈ જજો, બરોબર? કાલ સવારમાં તમારા ખેતરમાં બંબો પડી જાય, પણ હું તમને ત્રણ કલાક જ પાણી આલીશ,
કઈ વાંધો નહીં.
જો પાય પાય જન્મારી
ચમ ત્રણ કલાક?
ત્રણ કલાક જ પાણી આલીશ.
કરીને અમને
ત્રણ કલાક તમારા મેં, ત્રણ કલાક બીજા ભાઈના મેં, ત્રણ કલાક આવી રીતના ત્રણ રેલા કરવાના છે મારે.
હા, એટલે આવડતું તમારે ટીના ભાઈ રજડે બધું.
જો તમારે પોહાતું હોય તો લો, બાકી તમે બીજે લઈ લો પાણી, બરોબર?
એટલે ટીના ભાઈ તમે પડો સમજતા નહીં,
કલ્પેશજી તમને પોહાય ને, તમને પોહાય ને,
ત્રણ કલાક પાણી મળશે તમને, ત્રણ ત્રણ કલાક આલીશ, બરોબર?
તમને પોહાય યાર.
મને નહીં પોહાય.
અને રાતે બાર વાગે પાણી આવશે,
હા,
ત્રણ કલાક પડો વારવાનું શું? બે નાખવી ના પીવે.
અને રોજ રાતે બાર વાગે જ પાણી આવશે.
ઓલો રજડ છે. હું એમ કહું અમારે રજડ છે, ખાલી પેલા આટલું જીરો પતાવ દો, વારનું વરસ જાતું કરો.
એટલે મારે તો દોઢસો વીઘા જમીન એટલે બધાને પાણી તો આલું ને.
એ ટીનાજી બધી વાત તમારી સાચી. તમે તમે તુવેરમાં ના પાડી, તમે ના કીધું કે હારું કશું વાંધો મને જોતું
ત્રણ કલાક તુવેરમાં તો હું આમ થયો નતો હાલવાનો, તુવેરમાં તો હું આમ તો હાલવાનો નહીં.
આમ તો લેવું હોય નહીં
અને આને સમજાવી દેજો તમે,
તો કરે વાત ના કરો.
નકે ટોકારો ના દેવો પડે.
નકે હું ફોન કરું અભી હાલ જ.
અલ્લા આ જીવતો જીવતો વાઘે વાઘ કોણ હે વાઘ?
તમે મારી પહોંચ હજુ જાણતા નહીં. કલ્પેશભાઈ સમજાવી દેજો હો,
એટલે પડો મારું એટલું પડો પતરવા દો ને તો
તમારું જ ભલે હું રાખું, સમજ્યા તમે? આમને હંગત મારે લપા નહીં કરવા.
અને રાતે બાર વાગે પાણી આલીશ તું?
રાતે બાર વાગે પાણી આવશે કલ્પેશભાઈ, ત્રણ કલાક, બરોબર?
ખોખો ભૈયા પીવરાવો ના આવે રાતે બાર વાગે પાણી.
અલ્લા લેવું હોય તો લે, નકર ચા મારે
એ શાંતિ રાખો.
લેવું નહીં લેવું, બીજા
કાળા બારી છે.
એ એ રે રે તમે પેલા બે આમ જતા મને પ્રેમથી વાત કરી લેવા દો.
જોડે પાણી લેશું. ચમ?
કર લો વાત.
તમને કે પી ગયો એવી રીતે નહીં. ના બેટા તમને શું કહું ટીનાજી, આપણે પ્રેમ છે જીરો પાણી આટલું પતાવી દો વાંધો વરસ
હા હું તમને કહું છું ને, તમને ત્રણ ત્રણ કલાક પાણી આવશે તમારે.
ત્રણ કલાક ના ટીનાજી ના થાય એમ કહું. રાતે રાતે ખાલી રાતે એમ રાતે રાતે આલો, રાતે રાતે આલો ખાલી.
સારું ચલો એક કામ કરો, મારી વાત સાંભળો, હું તમને બે દાડા પાંચ પાંચ કલાક પાણી આલું, બરોબર?
હા હા,
બે દિવસે જો, પછી ત્રણ દિવસ બે ત્રીજા દિવસે
પણ મારા ત્રણ દાડા આલે એટલે મારે પૂરું થઈ જશે એમ કહું.
અરે પાંચ પાંચ કલાક પાણી આવી જાય તમને, બરોબર?
હા બરાબર. હા
પાંચ કલાક કાલ આલીશ ને પાંચ કલાક પમદી આલીશ, પછી ત્રણ કલાક થઈ જશે.
એવું નહીં ટીનાજી, અમે એવું નહીં, તમે ડાયરેક્ટ ટોકરે વાત કરતા હતા એટલે
એટલે ઓલા ભાઈને તું સમજાવી દેજે, બરોબર?
ઈને ઈને જા દો. હું આવીશ બસ કાલ પાણી પીવડાવવા. આ ખેતરમાં પાણી પીવડાવવા હું આવીશ.
હા એને તું સમજાવી દેજે, મારે અહીંયા કઈ તુવેરું નોંધેલી નહીં.
એ મારા ભાઈ છે, એ તમને તમે તમને શીખવડાવેલા. એ પી ગયો હે, પણ પી ગયો એ વાત નહીં.
અરે પીજો તો મારી હાથો થોડો પીવે હે,
એ
મારી હાથો થોડો પીવે હે.
એટલે એટલે થોડુંક પ્રેમથી વાત કરો તમે.
પ્રેમથી જ વાત છે, બરોબર મનસુખજી?
તમને એમ નહીં, તમારા બોર ને એટલે તમને અભિમાન હે એ તમને કહી દઉં તો.
અભિમાનની વાત નહીં, એને સમજી રીતે બોલવું પડે ને.
હા પણ કહું તો હું કાલ હું પાણી પોતે પીવડાવવા આવીશ બસ, તુવેરમાં ના હાલતા એના પાણી પીવડાવવા તો બસ તાર કાલ સવારે હું આવું ને નક્કી ને.
તુવેરમાં તમ તો પાણી જ નહીં આવે, નક્કી ફાઈનલ.
અરે હજી ભૂલચૂક થઈ હોય માફ કરી દેજો.
માપ તો એમાં તો આપણે કઈ વાંધો નહીં, બરોબર?
એવું આ જે હું હા મારા ભાઈ બોલે હોય હું બોલે માફ કરજો ભાઈ.
તમે કાયમના મારા બોરનું પાણી લો હો, બરોબર? કઈ વાંધો નહીં.
હા
આમાં તો કલ્પેશભાઈના હિસાબે તમારે લેવા દેવા કઈ છે નહીં, બરોબર?
હા પણ કલ્પેશજી મારા ભાઈના હિસાબે લો ને.
કલ્પેશભાઈને અમારે વ્યવહાર સારો હોય ને એટલે હું પાણી આલું, હું બાકી હું પાણી તમને આલો જ નહીં, બરોબર?
હા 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 કઈ વાંધો નહીં. એટલે અમને દારૂડિયામાં જ ગણ્યા તમે, કઈ વાંધો નહીં.
તમારો શું વિશ્વાસ તમારો કઈ?
પણ કાલનો દાડો અમને
અને કલ્પેશભાઈ બીજું એ તમને કહી દઉં, હું પાંચ મણ જીરું લઉં છું વીખે, બરોબર?
પાંચ પાણી કઈ વાંધો નહીં, આપડે
હા
કયો
પતાવી દે.
પાંચ મણ જીરું લઉં હું વીખે.
હા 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 કઈ વાંધો નહીં.
એ હા રડો આવજો તા.
આવજો. હવે બેટા આપણી સાયકલ વાર પાડતો નહીં પાહો, જાઓ દે. લે એ પાડીશ.
બસ.